માનનીય ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ પરસોત્તમભાઈ સાબરિયા સાહેબ, પૂર્વ ધારાસભ્ય હળવદ, કે કાંતિભાઈ અમૃતિયાનું પુષ્પગુચ્છ અને શાલ અર્પણ કરી ભવ્યાતિ ભવ્ય વિદ્યાના સંદર્ભે જોરદાર તાળીઓના નાદ સાથે આપણે આ સન્માન વિધિને, સ્વાગત વિધિને આપણે સૌ કોઈ વધાવશો જોરદાર તાળીઓથી.
ત્યારબાદ પપ્પુભાઈ જિલ્લા પંચાયત સદસ્ય, એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ ચંદુભાઈ બાબરિયા. વાહ ભાઈ વાહ, સુંદર મજાની વિધિ છે. ત્યારબાદ પપ્પુભાઈ એમના સ્વાગત સન્માન માટે હું વિનંતી કરીશ ચંદુભાઈ બાબરિયા, સમાજના સારા એવા ઉત્કૃષ્ટ અને સેવાભાવી જેનું વ્યક્તિત્વ છે, રિટાયર પોલીસ ક્ષેત્રના રિટાયર એક એમ કહેવાય કે કર્મચારી છે અને સમાજ પ્રત્યે સારી એવી એની લાગણી છે અને એ અત્રે સ્વાગત કરી રહ્યા છે. પપ્પુભાઈને જોરદાર તાળીઓથી વધાવશું સ્વાગત વિધિને.
મોરબી જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન
ત્યારબાદ મેરાભાઈ વિઠલાપરા, મોરબી જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન છે, એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ પ્રભુભાઈ કગથરા. આવો પ્રભુભાઈ, મેરાભાઈ વિઠલાપરા સાહેબનું સ્વાગત કરશે પુષ્પગુચ્છ અને શાલ અર્પણ કરીને.
ભારત સરકાર ભારત સરકાર નોટરી તેમજ બાર કાઉન્સિલ બોર્ડના પૂર્વ પ્રમુખ. ભારત સરકાર, ભારત સરકાર ભારત સરકાર હા.
ત્યારબાદ દિલીપભાઈ અગેચાણી, એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ ધર્મેન્દ્રભાઈ પીએમ આચાર્ય સર, પ્રિન્સિપાલ નોટરી ભારત સરકાર અને ખૂબ જ સારું એવું જેનું વ્યક્તિત્વ છે, એનું સ્વાગત આપણે સૌ કોઈ નજર સમક્ષ કરી રહ્યા છે. પુષ્પગુચ્છ અને શાલ અર્પણ કરી સમાજના હેતુભાવને પ્રગટ કરતું જેની અંદર સ્થિત છે એવી વિદ્યાના સંદર્ભે આપણે સૌ કોઈ આ સ્વાગત સન્માન વિધિને આપણે સૌ કોઈ તાળીઓથી વધાવશું. ખૂબ ધન્યવાદ. ત્યારબાદ ચતુરભાઈ પાટડિયા, એમના ચતુરભાઈ પાટડિયા એમના સન્માન માટે હું વિનંતી કરીશ તુલસીભાઈ, જેઓ ચતુરભાઈ પોતે મોરબી જિલ્લા સમસ્ત કોળી કર્મચારી મંડળના પ્રમુખ અને નેશનલ પેન્શન યોજનાના ચાર રાજ્યના પ્રભારી પણ છે પોતે. બહુ મોટી વાત છે, આપણા માટે ગૌરવની વાત છે મિત્રો.
યોગેશભાઈ અગેચાણીયા, ધનજીભાઈ સંખેસરિયા.
ત્યારબાદ યોગેશભાઈ અગેચાણીયા, એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ ધનજીભાઈ સંખેસરિયા.
ગણેશ
હા બોલી, ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ. સુંદર મજાની સ્વાગત વિધિને આપણે સૌ કોઈ માણી રહ્યા છે. વાહ ભાઈ વાહ, ધન્યવાદ. ત્યારબાદ ભરતભાઈ ગણેશિયા, જેઓ પોતે જીકેટીએસ પ્રમુખ, સમસ્ત કોળી કર્મચારી મંડળ મોરબી જિલ્લાના ઉપપ્રમુખ પણ પોતે છે, એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ ભાણજીભાઈને. પોતે ઓગણીસો ચોર્યાસીની અંદર ગ્રેજ્યુએટ થયેલા અને આજે સમાજના હેતુ સહ કાર્ય કરે છે અને આજે ભરતભાઈનું સ્વાગત તેમજ અભિવાદન શાલ ઓઢાડી પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી આપણે વધાવશું.
લાલજી સાહેબ, લાલજી સાહેબ
પૂર્ણપરા, લાલજી સાહેબ પૂર્ણપરા,
પૂર્ણપરા, પૂર્ણપરા.
ધન્યવાદ. ત્યારબાદ લાલજી સાહેબ કુણપરા, એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ જયંતિભાઈ કાટલિયા.
બીજું કોણ છે?
જયંતિભાઈ ઘાટીલિયા.
જયંતિભાઈ ઘાટલિયા.
જયંતિભાઈ ઘાટલિયા,
હા, એ લખવામાં ભૂલ થઈ ગઈ.
હા, ભૂલ થઈ, ઘાટલિયા.
આ શું છે? ગોવિંદભાઈ છે ને જોગડિયા, પછી
ગોવિંદભાઈ જોગડિયા, ગોવિંદભાઈ જોગડિયા. એમાં અનિલભાઈ, અનિલ સારલા, અનિલભાઈ સારલા.
સારલા,
કોણ બાકી રહ્યું? બીજું બોલો.
પછી વિપુલભાઈ ડાભી.
ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ શ્રી ગોવિંદભાઈ જોગડિયા સાહેબ, એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ અનિલભાઈ સારલા સાહેબને.
સરપંચ છે, એનું આપણે અલગ. ગોવિંદભાઈ જોગડિયા, દેવજી બાપાનું.
સુંદર મજાની સ્વાગત વિધિ છે.
ગોવિંદભાઈ આવી ગયું? હા, હવે આમાં માનસિંહ,
જય વાહ.
આ માનસિંહ આવી ગયું. પછી ગણે દેવજીભાઈ ને એમાં કોણ કરું? એમાં કોનું નામ લખું?
ખૂબ જ સુંદર વિધિને આપણે સૌ કોઈ માણી રહ્યા છે. ત્યારબાદ માનસિંહભાઈ ગોહિલ, એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ લખમણભાઈ
લક્ષ્મણભાઈ વરાણિયા,
લખમણભાઈ વરાણિયા છે ઉપસ્થિત?
મનુભાઈ ઉપસરિયા લક્ષ્મણ.
મનુભાઈ ઉપસરિયા સાહેબને વિનંતી કરીશ કે માનસિકભાઈ ગોહિલનું સ્વાગત અભિવાદન કરશે, સાલ તેમજ પુષ્પગુચ્છ અર્પણ કરી.
હા, એટલે દેવજી બાપા
આવો સાહેબ.
વિપુલભાઈ ડાભી, એનું નામ અમને ભૂલાઈ ગયું. પૂછો તો.
બોલીએ વેલનાથ બાપુની. વાહ ભાઈ વાહ. ત્યારબાદ દેવજીભાઈ ગણેશિયા, એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ કલ્પેશભાઈ ગડેશિયા.
આમાં આમાં
આ બીજું નામ સંજય
આમાં નામ બોલો એમ, આમાં બોલો નામ કોનું?
જયસિંહભાઈ.
જોરદાર તાળીઓથી વધાવશો આપણે સૌ કોઈ.
તુલસીભાઈ.
દેવજીભાઈ તો આવી ગયા ને,
તો બોલો, જલ્દી બોલો, તમારું નામ બોલો.
હું તો આવી ગયો.
ભલે આવી ગયા.
રમેશભાઈ છેલ્લાની
રમેશભાઈ
ખૂબ ધન્યવાદ. ત્યારબાદ વિપુલભાઈ ડાભી, એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ રમેશભાઈ
રમેશભાઈ ક્યાં? છેલ્લાણીયા.
છેલાણીયા, રમેશભાઈ છેલાણીયાને વિનંતી કરીશ વિપુલભાઈ ડાભીના સ્વાગત માટે.
જયસિંહભાઈ.
ત્યારબાદ સંજયભાઈ જયસિંહભાઈ ધામેચા સરપંચશ્રી, એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ રમેશભાઈ અગેચાણીયા સાહેબને.
રતનસિંહ ઠાકોરમાં બોલો કોનું નામ?
પણ એ પેલા અહીંયા ક્યાં ગયા સુરેશભાઈ?
સુરેશભાઈ સિરોયા.
ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ શ્રી રતનસિંહ ઠાકોર સાહેબ, એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ સુરેશભાઈ સિરોયા.
તુલસીભાઈ પાટડિયાને વિનંતી કરીશ. તુલસીભાઈ પાટડિયા સાહેબ સ્વાગત અભિવાદન કરશે. શાલ અને પુષ્પગુચ્છથી જબરદસ્ત સ્વાગત વિધિને આપણે સૌ કોઈ એક ઉત્સાહપૂર્વક સરસ્વતી સન્માન સમારોહને ઉજાગર કરતા જોરદાર તાળીઓથી વધાવતા રહેશું, કેમ કે એક તાળી છે એ માણસના પ્રોત્સાહનને એક પૂર્ણતા તરફ લઈ જવાની ચેષ્ટા ઉત્પન્ન કરે છે. વસંતભાઈ સરવૈયા એમનું સન્માન કરશે મુકેશભાઈ અલગામા બગથળા. વસંતભાઈ સરવૈયાનું સ્વાગત કરશે મુકેશભાઈ અલગામા સાહેબ. આવો સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ થરેસા કેશવજીભાઈ સરપંચશ્રી, એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ મુકેશભાઈ દેગામા. મુકેશભાઈ દેગામા સ્વાગત કરવા માટે ઉપસ્થિત થશે. છે ઉપસ્થિત મુકેશભાઈ? આવો ઝડપથી. જ્યારે સ્વાગત થાય ત્યારે આપણે તાળીઓથી વધાવતા રહીશું. ત્યારબાદ સાબરિયા ભૂપતભાઈ મકનસર, એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ વિજયભાઈ વરાણિયા. આવો વિજયભાઈ, અને સાબરિયા ભૂપતભાઈનું સ્વાગત કરશે. વાહ ભાઈ વાહ, સુંદર મજાની સ્વાગત વિધિને આપણે સૌ કોઈ માણી રહ્યા છે. ત્યારબાદ વિનુભાઈ એક કર્મનિષ્ઠ શિક્ષક, એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ જયંતિભાઈ વરાણિયા. શિક્ષકના સન્માન અર્થે પુષ્પગુચ્છ અને શાલ અર્પણ કરી સમાજની લધીમાં સમાજની ગરિમાને ઉજાગર કરતું સ્વાગત આપણે સૌ કોઈ આજે મોરબી જિલ્લાની અંદર પ્રથમ વિદ્યાર્થી સન્માન સમારોહની અંદર આ પ્રથમ સ્વાગત વિધિને આપણે સૌ કોઈ તાળીઓના નાદથી વધાવી લઈશું.
ત્યારબાદ રમેશભાઈ, એક કર્મનિષ્ઠ શિક્ષક રમેશભાઈ ડાભી, એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ લખમણભાઈ વરાણિયા,
દીપકભાઈ ધામેચા, દીપકભાઈ
દીપકભાઈ ધામેચા. દીપકભાઈ આવી જાઓ ઝડપથી. રમેશભાઈ એક શિક્ષક, સમાજની અંદર એક શિક્ષકની એક આગવી વિશેષતા હોય છે કે તમામ પ્રકારની ડિગ્રી, તમામ પ્રકારની એમ કહેવાય કે કોઈ પણ કારકિર્દી છે એ શિક્ષક સિવાય અશક્ય છે. બાકી બધાની ડિગ્રી છે એક વસ્તુને સુધારે છે, પણ અનેક વસ્તુને સુધારવાનું કામ એક શિક્ષકનું છે. તો શિક્ષક, વિદ્યા, વિદ્યાર્થી અને સમાજ વચ્ચેનું આજે સરસ્વતીનું સન્માન થઈ રહ્યું છે. એ વિધિને આપણે સૌ કોઈ જોરદાર તાળીઓથી વધાવશું.